ચારણ કન્યા એક એવી કન્યા કે જેના વિશે કહેવાય છે ને કે શ્રી ઝવેરચંદ મેઘાણીની એક અમર રચના તરીકે ઓળખવામાં આવે છે. અને જ્યારે લોક સાહિત્યના ડાયરા કાઠિયાવાડમાં થતા હોય છે ત્યારે ચારણ કન્યાને હંમેશા યાદ કરવામાં આવે છે. અને આ જ ચારણ કન્યા વિશે એવું કહેવામાં આવે છે કે તે ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં જ્યારે ગીરના જંગલમાં નાના નાના નેસડાઓની અંદર તુલસી શ્યામ નજીકનો એક નેસડો અને એ નેસડામાં હીરબાઈ નામની ચૌદ વર્ષની એક કન્યા રહે. એક સમય હતો સાંજનો કે જ્યારે ઢોર ઢાખરા પોતાના નેસમાં પાછા આવતા હતા. અંધકારમય વાતાવરણ થવાનું હતું. આ જ સમયગાળા દરમિયાન એક ગીરના સિંહની ડણક સંભળાય છે અને ચારે બાજુ એક શોકમગ્ન વાતાવરણ ઊભું થઈ જાય છે અને આ જ સિંહે એક નાની વાછરડીને મારી નાખી હોય છે. તે સિંહને ભગાડવા માટે એક ચૌદ વર્ષની કન્યા એટલે કે હીરબાઈ નેસમાંથી પોતાના હાથમાં લાકડી લઈને નીકળે છે અને તે સિંહને તે વાછરડીનું માંસ ખાધા વિના, એટલે કે માંસ ચાખ્યા વિના જ હાંકી કાઢે છે. અને તેની યાદની અંદર એક સરસ મજાની ઝવેરચંદ મેઘાણીની કાવ્ય રચના થાય છે, જેને કહેવામાં આવે છે ચારણ કન્યા. અગાઉ વાત કરી ગયા તે પ્રમાણે તુલસી શ્યામ અને તેનાથી બે કિલોમીટર એટલે કે બે ગાંવ દૂર એક વિસ્તાર છે જેને ખજૂરીના નેસડા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં રીડ પડી એટલે કે સાવજની ડણક સંભળાઈ. સાંજનો સમય હતો. ઢોર ઢાખરા પોતાના નેસમાં પાછા આવતા હતા અને આ જ સમયગાળા દરમિયાન વાછરડીને મારીને તેને ભગાડવા જતા સિંહ માટે એક લાકડી લઈને એક નાની કન્યા ઊભી થાય છે, જેનું નામ ચારણ કન્યા પડે છે. અને આ જ સમયગાળા દરમિયાન ઝવેરચંદ મેઘાણીના સરસ્વતીના મુખ સમાન મુખમાંથી કાગળ અને કલમ વિના જે શબ્દો મોઢા મુખમાંથી સરી પડે છે એ જ ચારણ કન્યાના શબ્દો.